હેલો, કેમ છો? મજામાં? તમે વિચારતા હશો કે હું આ શું કરી રહી છું અને આ આખરે છે શું? જી હા, આજે મારે એ વાત કરવી છે કે તમે workout કરો છો, સ્ટ્રેન્થ ટ્રેનિંગ કરો છો, ઘરમાં કરો છો અથવા તો જીમમાં કરો છો, પરંતુ તમે પરફોર્મ નથી કરી શકતા, તમે જે પણ વિચાર્યું છે એ workout નથી થઈ શકતું, થોડી જ વારમાં થાકી જાઓ છો, તો આખરે તમારે શું કરવું જોઈએ? એવું તો તમે શું pre workout meal લઈ શકો કે જે લેવાથી તમારો એનર્જી લેવલમાં સુધારો થાય અને સાથે જ તમે જે પણ ગોલ બનાવ્યો છે તે ખૂબ ઝડપથી ફિટનેસમાં એચીવ કરી શકો. તો આજે હું તમને pre workout meal બતાવવાની છું, સાથે જ એ કેવી રીતે તૈયાર થશે એ પણ બતાવીશ, કયા કયા ઇન્ગ્રીડિયન્ટ જોઈશે વન બાય વન વાત કરીશું અને તેનાથી ચોક્કસથી તમારા એનર્જી લેવલમાં વધારો થશે. તો ચાલો ટાઈમ બગાડ્યા વિના જઈએ મારા કિચનમાં અને બતાવું કઈ રીતે તૈયાર થશે અને કયા કયા છે ingredients. High protein pre workout mixture આપણે જે બનાવી રહ્યા છીએ તેના માટે સૌથી પહેલાં સો ગ્રામ સનફ્લાવર સીડ્સ લઈશું. હવે સો ગ્રામ લઈશું આપણે પમ્પકિન સીડ્સ, સો ગ્રામ અળસી લેવાની છે. હવે સો ગ્રામ વરિયાળી લઈશું, સો ગ્રામ લેવાના છે તલ. તલ તમે સફેદ અથવા કાળા જે પણ તમને પસંદ હોય તે લઈ શકો છો. તો આ રીતે આપણે પ્રી મિક્સરમાં સો ગ્રામ તલ, સો ગ્રામ સનફ્લાવર સીડ્સ, સો ગ્રામ અળસી, પમ્પકિન સીડ્સ અને સાથે જ લઈશું વરિયાળી. ફરી એકવાર કહી દઉં કે જે આપણે પ્રી workout પહેલાં સીડ્સ, મિક્સ સીડ્સનું જે પણ આપણે મિક્સર લેવાનું છે તેના માટે સનફ્લાવર સીડ્સ સો ગ્રામ, પમ્પકિન સીડ્સ સો ગ્રામ, તલ લઈશું સો ગ્રામ. તમને કાળા સફેદ જે પણ પસંદ હોય લઈ શકો છો અને બંનેને મિક્સ કરીને પણ લઈ શકો છો. અળસી લઈશું સો ગ્રામ અને સો ગ્રામ વરિયાળી લઈશું. હવે આપણે ગેસ પર એક કઢાઈ મૂકીશું અને ગેસને ઓન કરીશું. હવે વન બાય વન ઇન્ગ્રીડિયન્ટ નાખીશું. વરિયાળી, સનફ્લાવર સીડ્સ, પમ્પકિન સીડ્સ, તલ અને અળસી. આ તમામને ડ્રાય રોસ્ટ કરવાના છે અને તે પણ ધીમા તાપે.
આ જે પણ સીડ્સ છે એ બધામાં અલગ અલગ બેનિફિટ્સ રહેલા છે. જેમ કે સનફ્લાવર સીડ છે તો તેમાં વિટામિન ડીનો ભરપૂર સોર્સ હોય છે, પમ્પકિન સીડ્સ છે પ્રોટીન રીચ હોય છે, સનફ્લાવર સીડ્સ છે તે પણ પ્રોટીન રીચ હોય છે, અળસી છે જેની અંદર ઓમેગા થ્રી હોય છે ને જે આપણા શરીર માટે ખૂબ આવશ્યક છે. અને મોટાભાગે વેજીટેરિયનમાં ખાસ એવું હોય છે કે નોનવેજમાંથી ઓમેગા થ્રી વધુ મળતું હોય છે, એટલે આપણી પાસે સોર્સ લિમિટેડ હોય છે. તલ છે તે પણ પ્રોટીન રીચ છે અને સાથે કેલ્શિયમનો બહુ મોટો સોર્સ છે. વરિયાળી છે તે શરીરને ઠંડક પણ આપે છે અને સાથે પાચન ક્રિયા માટે પણ ખૂબ સારું છે. એટલે આ તમામ મિક્સ કરીને આપણે જે પણ સીડ બનશે એ તમે જો જીમમાં workout કરતા હોય, ઘરે workout કરતા હોય તો તમે pre workout તરીકે એક સ્પૂન લઈ શકો છો અને એનાથી તમારું એનર્જી લેવલ અલગ રહેશે, વર્કઆઉટમાં તમારા પરફોર્મન્સમાં પણ ચોક્કસથી ફરક પડશે. અને જેમ મેં તમને પહેલાં કહ્યું એમ આ જે સીડ્સ છે એ તમને તમામ તે વિટામિન્સ, મિનરલ્સ આપી દેશે જેની શરીરને રિક્વાયરમેન્ટ હોય છે, શરીરમાં જરૂરિયાત હોય છે. છેલ્લે હું તમને એ પણ કહીશ કે pre workout તમે જ્યારે પણ આ સીડ્સ લો છો તો તેની સાથે તમે શું લઈ શકો જેથી તમારું પરફોર્મન્સ છે એ વધારે સારું થશે અને વધારે મજા આવશે તમને workout કરવામાં જ્યારે તમે જીમમાં workout માટે જઈ રહ્યા છો ત્યારે. ડ્રાય રોસ્ટ કરી દેવાના છે, લગભગ ચારથી પાંચ મિનિટ જેટલો સમય લાગશે. તમે ઈચ્છો તો આની અંદર તમે થોડું અમસ્તું પિંક સોલ્ટ નાખી શકો છો. મને બિલકુલ એમનામ જ પસંદ છે એટલે હું આ સીડ્સની અંદર કોઈ વસ્તુ, કોઈ ઇન્ગ્રીડિયન્ટ એડ નથી કરી રહી. તમને એક અલગ જ સ્મેલ આવવાની શરૂઆત થઈ ગઈ હશે, કારણ કે જેમ જેમ આ રોસ્ટ થતા જશે તેમ તેમ આ સીડ્સની સ્મેલ આવવા માંડશે. ખાસ કરીને જે વરિયાળી છે તેની અળસીની સ્મેલ આવશે અને આપણે ડ્રાય રોસ્ટ થઈ જાય, કરકરું થઈ જાય. તમે જ્યારે પણ આ ખાશો ત્યારે તમને એવું જ ફીલ થશે કે તમે કોઈ મુખવાસ ખાઈ રહ્યા છો. એકદમ ટેસ્ટી લાગશે અને સાથે તમને મજા પણ આવશે, એનર્જી પણ આપશે. અને મારું એવું માનવું છે કે કમસે કમ દિવસમાં એકથી બે ચમચી આ સીડ્સ તમામે ખાવા જોઈએ. તમે workout કરતા હોય તો પણ ભલે, ના કરતા હોય તો પણ ભલે, કારણ કે ઘણા બધા પોષક તત્વો એવા છે કે જે તમને આ માત્ર એક ચમચીની અંદરથી મળી જશે. જેમ કે ઓમેગા થ્રીની વાત કરીએ તો ઓમેગા થ્રી તમારે હેર માટે સારું છે, સ્કિન માટે સારું છે, પ્રોટીન રીચ છે એટલે તમારા મસલ્સને મજબૂત કરશે. જે પણ વરિયાળી છે તમારી પાચન ક્રિયાને સારી બનાવશે, એટલે જેમને કબજિયાતનો પ્રોબ્લેમ હોય એમના માટે સારું છે, સારી રીતે બધું પચી જશે. તલ છે કેલ્શિયમ રીચ છે એટલે તમારા હાડકાને મજબૂત બનાવશે, દાંતને મજબૂત બનાવશે.
Pumpkin seeds, sunflower seeds skin માટે સારું છે. તમે જ્યારે ડ્રાય રોસ્ટ કરતા હશો ત્યારે થોડું આ જે સીડ્સ છે તેની અંદર ઓઇલ પણ રહેલું છે, એટલે એ પણ છૂટું પડશે. અને આ જે ઓઇલ છે, નેચરલ ઓઇલ, એ આપણા જે પણ બોન્સ છે, જે પણ જોઈન્ટ્સ છે એના માટે ખૂબ સારું છે. એને સારી રીતે ઓઇલ કરવાનું કામ કરશે, એટલે નેચરલી જ તમને મળી જશે. ઝીરો ઓઇલ રેસીપી છે આ, નથી કોઈ ઓઇલ, નથી કોઈ મસાલા, છતાં પણ તમને આ મુખવાસ ટેસ્ટી પણ લાગશે. અને તમે સાંજે ઇવનિંગ ટાઈમમાં પણ ગ્રીન ટી કે બ્લેક કોફી, બ્લેક ટી સાથે પણ લઈ શકો છો. ઇવન શુગરવાળી જો ચા કોફીની ટેવ હોય તો તેની સાથે પણ જનરલી આપણે વેફર્સ, બિસ્કિટ્સ એવું બધું જે પસંદ કરીએ છીએ એની બદલે પણ તમે આ સીડ્સ વન ટેબલ સ્પૂન લઈ શકો છો. ઓલમોસ્ટ આ સીડ્સ તૈયાર થઈ ચૂક્યા છે અને હવે આપણે એને ઠંડા થવા માટે રાખી દઈશું અને પછી એર ટાઈટ કન્ટેનરમાં સ્ટોર કરીને રાખીશું. આ સીડ્સ છે તમે આરામથી એકથી બે મહિના સુધી સ્ટોર કરીને રાખી શકો છો અને રોજિંદા જીવનમાં ઉપયોગમાં લઈ શકો છો.
તો જોયું તમે, આ જે મિક્સ સીડ્સ છે એકદમ સરળતાથી તૈયાર થઈ જાય છે. તમે બીજું કંઈ કામ કરતા કરતા અથવા તો કિચનમાં રસોઈ બનાવતા બનાવતા પણ આને તૈયાર કરી શકો છો. અને જો તમે આ મિક્સ સીડ્સ લેશો તો પ્રોટીન રીચ છે, એટલે તમારી પ્રોટીન રિક્વાયરમેન્ટને પણ પૂરી કરશે અને સાથે જ તમને ઘણા બધા ફાયદા આપશે. Magnesium, potassium, calcium, protein rich, antioxidant, જે રીતે મેં તમને પહેલાં આ તમામ ફાયદા ગણાવ્યા એ જ રીતે. તો આજથી જ લેવાનું શરૂ કરી દો. અને જો તમે મિક્સ સીડ્સ લઈ રહ્યા છો પ્રી વર્કઆઉટમાં તો તમે મારી સાથે શેર કરવાનું ચૂકશો નહીં. મારા ઇન્સ્ટાગ્રામ અથવા એફબી ઉપર પણ તમે મને ડીએમ કરી શકો છો, તમારો ફોટો શેર કરી શકો છો અને સાથે જ યુટ્યુબમાં પણ મેસેજ કરી શકો છો. અને હા, હું તમને જે કહેવાની હતી એક વાત રહી ગઈ છે, એ હું તમને કહી દઉં કે તમે પ્રી workout મીલમાં સીડ્સ લો છો તેની સાથે જો બ્લેક કોફી લેશો તો પણ તમને ઘણો ફાયદો થશે, અથવા તો કોઈ શુગરી ફ્રૂટ્સ પણ તમે એડ કરી શકો છો. એક ફ્રૂટ લેવાનું છે, સાથે વન ટેબલ સ્પૂન આ સીડ્સ લેવાના છે, બ્લેક કોફી લેવાની છે ને પછી જોજો તમારું એનર્જી લેવલ અને તમારો ફિટનેસ ગોલ તમે કેટલું ઝડપથી અચીવ કરી લેશો એ મારી સાથે શેર કરવાનું ભૂલશો નહીં. ને આજનો આ વિડીયો, આ રેસીપી આપને યુઝફુલ લાગી હોય તો બાકીના મિત્રો અને રિલેટિવ્સ સાથે શેર અચૂકથી કરજો.